ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. ઘણા દિવસથી મેં વ્લોગ નથી કર્યો, કારણ કે કામ જ એટલું છે કે તમે વાત જ પૂછોમાં, કારણ કે ફ્રી જ નથી થતી અને વ્લોગ કંઈ કરવાનો, શૂટ કરવાનો ટાઈમ નથી રહેતો ફ્રેન્ડ્સ. તો જો અત્યારે મારે છે ને એક વિડીયો શૂટ પણ ચાલે છે. આંબલી અને ખજૂરની છે ને ચટણી બનાવું છું, જે મેં કિલો એક આંબલી લીધી છે અને પોણો કિલો છે ને ખજૂર લીધો છે. અને ખજૂર ન હોય ને તો તમે છે ને અત્યારે, કારણ કે હવે સિઝન એની પૂરી થવા આવી છે અને ખજૂર છે તો મેં કીધું કરી નાખું. આ છે ને તમારે છ મહિના સુધી બગડતી નથી, એકદમ ઉકાળીને પ્રોપર રીતે તમે કરો ને ફ્રેન્ડ્સ. તો આના મેં ખજૂરના છે ને ઠળિયા કાઢી નાખ્યા છે અને બંનેને પહેલાં સારી રીતના વોશ કરી નાખ્યું છે અને પછી એને ઉકાળવાનું સ્ટાર્ટ કર્યું છે. તો બસ એ થાય છે. પછી અહીંયા જો કેરી પણ કાલ લઈ આવ્યા હતા, તો કેરીની પણ ચટણી કરવી છે, તો અત્યારે કેરીની ચટણી કરી નાખીશ. પછી છે ને મારે દાળ ભાત, એટલે એક ગેસે અત્યારે છે ને હું દાળ બાફવા માટે મૂકી દઈશ અને પછી છે ને કેરીની ચટણી કરીશ. એટલે કેરી, ફુદીનો અને થોડીક એવી મરચાં અને ધાણા ભાજી. ધાણા ભાજી હાવ ઓછી છે એટલે મેં કીધું ઓછી નાખીને એ રીતના કરી નાખું. તો એનો પણ મને વિચાર છે કે વિડીયો શૂટ કરું, કારણ કે બંને સાથે થઈ જાય. તો એવું છે. તો ચલો પહેલાં છે ને ધીમે તાપે દાળ મૂકી દઈશ અને પછી છે ને કેરી કિલો એક લાગે છે, કેરી કિલો એક છે એટલે છે ને ત્રણ કેરીનું કરી નાખીશ તો પણ ઘણી ખરી થશે. અને બીજી છે ને કટકી કરી નાખીશ, એટલે ત્રણ કેરીની કરી નાખીશ અને બીજી કટકી કરી નાખીશ. અને મેથીયો મસાલો તો હા મારે પડ્યો છે લગભગ મેથીયો મસાલો, તો તો મેથીયો મસાલો છે ને મિક્સ કરીને અને કટકી કરી નાખીશ, એટલે એ પણ છે ને સાથે હાથનું ખાવામાં ચાલે. તો એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો મળીએ, હું ફટાફટ એ કરી નાખું ને પછી મળીએ. તો અહીંયા તમને સ્ટેન્ડ જ દેખાતું હશે ફ્રેન્ડ્સ. મેં છે ને કેરી લઈ લીધી છે, મોટી કેરી લઈ લઉં એક, ચેન્જીસ કરી નાખું. હવે આને છે ને હું છાલ ઉતારી લઉં અને પછી પીસીસ કરી લઉં. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મારી ચટણી પણ બની ગઈ, એકદમ મસ્ત મજાની તીખી, ખાટી અને બહુ જ સરસ મસ્ત લાગશે ફ્રેન્ડ્સ. તો આ ચટણીને છે ને તમે અઠવાડિયાથી પંદર દિવસ સુધી છે ને ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો અને જે રોટલી, પરાઠા અને ખાખરા સાથે બહુ સરસ લાગે ને. અહીંયા જો પણ મારી દાળ પણ થઈ ગઈ છે અને અહીંયા જો આ ઢગલો થયો છે. હવે છે ને મને ચટણી મારે બફાઈ ગઈ છે, તો એને છે ને મેં જો પંખા નીચે છે ને મેં મૂકી દીધી છે ને, એટલે કે ફટાફટ એ રો ટેમ્પરેચર પર આવી જાય. અને બસ હવે છે ને હું ભાત મૂકી દઉં અને ચટણી છે એકમાં ભરી દઉં ફ્રીજમાં. જો આને તમારે શું કરવું, રાખવી હોય ને એમ થાય કે મહિનો દિવસ રાખવી તો છે ને થોડીક એને કૂક કરી લેવાની એઝ it is એમ જ, એટલે એનો પાણીનો ભાગ હોય ને એ બળી જશે, એટલે પછી તમારી ચટણી બેથી ત્રણ મહિના સુધી બગડશે નહીં. પણ આ તો આપણે ઇન્સ્ટન્ટ ખાવા માટે અઠવાડિયું પંદર દિવસ, અને બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. અને જે લોકો લસણ ને ડુંગળી ખાતા હોય ને એની પણ છે ને અલગથી કોઈ એ કરી શકે છે. અને આને છે ને તમે ક્રશ કરીને પણ કરી શકો. હવે એ મારા બીજામાં હું તમને બતાવીશ કે ક્રશ કરીને પણ તમે એ છે ને થોડીક થીક થાય કરીને, મીન્સ કે તમે જે ચોપરમાં અથવા તો ખાંડીને કરો ને એ થોડીક થીક થાય, અને આ છે ને તમે પેલી થાય એટલે બધા સાથે લઈ શકો. ફટાફટ છે ને હું ભાત મૂકી દઉં, પછી તા ચટણી રો ટેમ્પરેચર પર આવી જાય તો વાસણ ગોઠવી દઉં અને વાસણ કરી નાખું. તો ચલો પછી મળીએ. તો અત્યારે છે ને મારું ઉકળે છે મસ્ત મજાની છે ને, અને છે ને થોડીક આમ ઘટ ને એનો પાણીનો ભાગ બળી જાય ને એટલે છે ને વીસથી પચીસ મિનિટ છે ને એને હાઈ ફ્લેમ ઉપર ઉકાળવાની, એટલે તમારી ચટણી છે ને વરસ દિવસ સુધી બગડશે નહીં, એટલી સરસ થશે. અને અહીંયા મારું ફૂલ તેલ આવી ગયું છે, મારે કાચરી તળવાની છે, તો ફટાફટ એને પહેલાં કાચરી તળી લઉં.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે છ અને અમારે લોકોને જવાનું છે મોબાઈલ કવર લેવા માટે, કે જે મારે એક બનાવવાનું છે અને એક મારા ફોન માટે. એક જે હું બનાવું છું, તમને બધાને ખબર જ હશે, એનું કવર કેટલા ટાઈમથી, મહિનો દોઢ મહિનો થઈ ગયો, એનો ઓર્ડર આવી ગયો છે, પણ હજી બન્યું નથી. તો મેં આજે ફાઇનલ લઈ આવીએ. આજુબાજુમાં અહીંયા પૂછ્યું હતું ને તો ત્યાં એવું નહોતું અને થોડું કોસ્ટલી હતું. એટલે હવે આજે રજા છે તો જઈએ અને જોઈએ કે કેવું છે એવું, કારણ કે એમાં ટ્રાન્સપરન્ટ જોઈએ ને થોડુંક છે ને આમ થીક જોઈએ, બેન્ડ ન વળે ને એવું જોઈએ, કારણ કે એના ઉપર આપણે આખું વર્ક ને રેઝિન કરવું હોય ને એટલા માટે. તો બસ અત્યારે લેવા જઈએ છીએ. તો હવે ક્યાં જઈએ અને શું કરીએ તમને કહેશું. આ હજી તો જઈએ છીએ, પછી ક્યાંથી ક્યાં નીકળીએ એ પણ કાંઈ નક્કી ન હોય. તો ચલો પછી મળીએ. અમે લોકોએ કવર લઈ લીધું ને બસ હવે ક્યાં જવાનું હજી ડિસાઈડ નથી થતું, નક્કી કરીએ છીએ કે ક્યાં જઈએ. મસ્ત છે વાતાવરણ એવું, જો હજી નક્કી ક્યાં જઈએ એ એવું છે. તો ચલો જ્યાં જશું ત્યાં તમને બતાવશું કે ખાલી એમ જ રખડીને પાછા ઘરે વયા જઈએ, શું કરીએ તો શેર કરીશ તમારી સાથે. અમે છે ને કેનાલ ગયા, આગળ ક્યાં જઈએ ને ખબર નથી. કેવો ગામડા જેવો, અમદાવાદમાંથી સીધા હે ને ગામડામાં ઘૂસી ગયા. કેવી કેનાલ હાલે છે જો, એકદમ મસ્ત મજાની સરસ હાલે છે કેનાલ. અને એકદમ ગામડાનો રસ્તો છે, અહીંયા બધા બેસવાને એમ બી આવતા હોય. એકદમ મસ્ત મજાની છે જો કેનાલ છે ને.
અહીંયા બધા બેસવા બી આવો છે. જો એકદમ મસ્ત મજાનો છે, એકદમ કુદરતી વાતાવરણ અને એનો મજા આવે કે ગયા હોય ને એવું લાગે, ગામડે ગયા હોય ને એવું લાગે કે ગામડામાં ફરીએ છીએ આપણે, ટુ વ્હીલર લઈને જઈએ છીએ એવું લાગે. અને હવે જો મેઇન રસ્તો પાછો આવી ગયો છે, જે જો તમે તમને દેખાતો હશે, આ મેઇન રસ્તો પાછો આવી ગયો છે. અહીંથી રસ્તો જાય, બીજો જાય, અને કેટલી ભરપૂર કેનાલ છે જો છે ને. હવે આપણે જવાનું છે અહીંયાથી પણ આગળ. તો અહીંયાથી અમે લોકો જઈએ છીએ. હવે પાછા સિટીના રસ્તામાં અમે આવી ગયા. આમ સાણંદ જાય, આ ગોધાવી ગામ છે, સરસ છે ગામે બી. એટલે કેનાલ બાજુ બાજુથી અમે ગામડામાં જઈએ છીએ. અહીંયા કંઈક કાર્યક્રમ છે ને એના માટે જઈએ છીએ. અને ગાયક કલાકાર ને બધા હોય ને એનો બહુ શોખ છે, એટલે કે જઈ આવીએ. એટલે ફ્રી હતા, પડ્યા હતા તો જઈ આવીએ છીએ. સરસ છે ગામ અહીંયા. અમે છે ને હવે રિયલ એમ થાય કે નહીં ગામડામાં જ આવી ગયા એવું ફીલ થાય છે અમને, કે અમે લોકો છે ને હવે ગામડામાં જ આવી ગયા. અત્યારે પવન પણ એટલો છે ને એકદમ આપણે જે ત્યાં ગામડામાં રસ્તો હોય ને એવો એકદમ ગામડાનો રસ્તો જ છે, ખાડા ખબડા વાળો રસ્તો છે. અમે મેપ ઉપરથી જોઈએ ને તો શોર્ટકટ રસ્તો બતાવતા હતા, તો શોર્ટકટ રસ્તામાં અમે લોકો જઈએ છીએ. ફાઇનલ અમારા લોકેશન અમે પહોંચવા આવ્યા છે. વીરાંજલિ કાર્યક્રમ છે એમાં અને આવું હતું તો પછી કે કે ચલો જઈ આવીએ. એટલે ફાઇનલ કાર્યક્રમ અમે ડેસ્ટિનેશન ગોતતા હતા, ફાઇનલ અમે ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ. આગળ શું છે નહીં તમારી સાથે શેર કરીશું. બધા ગાયક કલાકાર આવતા હોય છે, એવું હોય છે. ક્યાં આવી ગયા? ગેરેજે.
ફાઇનલ અમે હે ને ગેરેજે આવી ગયા. ત્યાં અમને સક્સેસતા ન મળી. આમથી આમ આમથી આમ, ત્યાં છે ને પાસની સિસ્ટમ હતી, એટલે તરત જ પછી અમે પાર્કિંગની પણ કઈ જગ્યા નહોતી, એટલે ત્યાંથી ત્યાં અમે છે ને ચક્કર મારીને આમ ફરી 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 ફરીને અને પાછા અમે છે ને ગેરેજ આવી ગયા. ને અહીંથી હવે છે ને એક જગ્યાએ બેસવા જવાનું છે, અમારા જે ગામના છે ને ત્યાં. એટલે હવે બેસવા જશું ને મારો આમ વાળ તો જો કેવા થઈ ગયા છે, હમણાં વ્યવસ્થિત કરશું ને પછી બેસવા જશું ને. અત્યારનો ટાઈમિંગ થયો હશે સાડા આઠ જેવું થયું છે. કેટલા વાગ્યા? હે, સાડા આઠ જેવું થયું હશે. કેટલા વાગ્યા?
સાડા આઠ.
તો બસ હવે નીકળશું થોડીક વારમાં. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અહીંયા ગેરેજ છે, જો બેઠા છીએ મસ્ત મજાના ખાટલે.